હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? આજે તો બે ત્રણ દિવસ પછી બ્લોગ બનાવું અને આજે આપણે જવાનું છે દીપિકાને લેવા. પણ આઈસર આજ તો વચ્ચે વચ્ચે શું કાઢશું, મારે જ કાઢવી પડશે, કોઈ હદ નહીં આજ. કારણ કે મેં લેવા જાઉં, શું લાવું તારું લે? તું તારો લે શું લાવું? તારો લે શું લાવું? ફેન ફ્રાય લાવું? હે તો કઈ આઈસર તો મૂકી દીધી હોય, પણ મને જો પડશે પડશે વળી ગયો આખો પેનો પદ થઈ ગયો. ગાય હતા તો એક જબ્બર સીન થઈ ગયો. આ કાચ છે ને કાચ, ખબર નહીં વચ્ચે અટકે અટકી ગયો, વચ્ચે આવીને અટકી ગયો. તો મેં કે હા મારે, મેં કે તાપમાં જવું પડશે ખુલ્લી બારી, પણ ખબર નહીં બે ત્રણ વાર ગાડી ચાલુ બંધ કરી તો પાછો કાચ ચડી ગયો. ખબર નહીં શું થયું સારું અહીંયા આજ લગીને કદી થયું નતું આવું. જોડાવું પડશે ને કે સારું ફજેતી થઈ જશે, આખી ગાડીની સર્વિસ કરવાની થઈ ગઈ. વખત તો ખર્ચો વધારે આવવાનો લાગે.
લંબા ખાવા હા.
ચો હા લાઈક આપી દા પાઈ
અરે, તમે બાઈને તો ખોલો.
આ પાઈ ના પાઈ ના, તું ના આય, તું ના આય. લે એક હાલ. કોણ લાવ્યું? હે એક હાલ ને બે ત્રણ હાલ ને મોટો હાલ ને કાચું નહીં, પેલું કારું હાલ એવું.
ખાઈ જાઓ.
હવ નો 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 ના આપો હું જો ના આ કેવો હારો હારો મૂકી રાખે ને બસ. લે હેડ બસ, બાય બાય. ઓય રાખી યાર લઈ જજો. કોણ આવી? ખાજુ આવ્યું આવ્યું લીધા આવજે. ગાઈઝ આપણે તો અહેમદાબાદ પહોંચી ગયા, દીપિકાની રાહ જોઈએ, આવે એટલે પછી જઈએ. હા એનો ભાઈ સામાન લઈને બધો. ઓહો કેટલું બધું બોલાયો સામાન તો જુઓ. હા તો મારે એક્ટિવા બેક્ટિવા લઈને આવે જ ને.
ઓહો, વિડીયો ઉતારા. હા હે.
તને આવતી હતી, તને આવતી
હે, આ ધીરો લેવા ગયો તો સાબુ ને એવું તો.
એટલે તું અહીં હાડીઓ લેવા આવું કે?
ના, સાડી નહીં લાવી.
હા આવી હાડીઓ લેવા આવો ને, આવો ને રહીને એક નવી હાડી લઈને જતી રહે હે ને, એવું જ લાગે મને.
અરે, સાડી નહીં લાવી મેં.
તા જી આપણે તેદા ગયા હતા ને એમ તો ઉપર હવ હવ એમ પબ્લિક ના હોય ને માથાકૂટ ને એમ મસ્ત શાંતિ બેન ખવાય.
સેમ ઉપર બીજા પ્લસમાં જવું. હા, તેમાં જઈએ.
એમ નહીં સારું હતું તો બદલી નાખ્યું તાન પછી ત્યાં જઈએ.
સારું હશે.
ગાઈસ અમે તો આવી ગયા અહીં પીઝા પ્લસમાં. પાકીટ તો જબરું લાવ્યું છે હે. આ તો હજુ ભૂખડી જાય.
ખાવું છે પાસ્તા.
તો ગાઈસ જો તો દીપિકા તો ખાવા દઈએ, પાસ્તા લીધા, પછી આવું બધું લીધું. ડેઝર્ટ જો તો ત્રણ ત્રણ લઈ લીધો. પાસ્તા પણ ઠંડા ગાય જો નહીં
કરવું હોય તો કરી શકો, ના કરવું હોય તો ના.
એવું. તો ગાઈસ હવે આવી આવી પડીએ પીઝા ઉપર. લાગે આ ખાય એવું. આ તો બહુ ખાય, આવું ખાવાનું કે તો પહેલો નંબર. મારા નહીં ખાતું પણ એવી ધરેન ધરેન ખાય. અમે તો ખાઈને બાઈને હેડે હવે ઘેર બાજુ. પરીઓ લઈ લે આવું પેલા એમના ફ્રેન્ચ ફ્રાય લેવાની ખબર છે.
હા, તો ગાઈસ, અમાર ગાડી में ગરમ ગરમ પવન આવે, અમાર ઘરની એસી में ગરમ ગરમ પવન આવે.
હવે તો બે બાજુ કડાપા થઈ ગયા. લાય લાય રૂમાલ લાય જલ્દી. પડશે પડશે વળી ગયો. હા પણ જોવા તો ખરા, આ દાજી આ ઘેર દાજી જવા એવો થઈ ગયો.
ઓહો, તમારે તો નહીં એટલું ગરમ.
કાચ વાંકી દે હેડ હવે.
આજ તો ટ્રાફિક હે ઝાલા સાહેબ ને મીના કંટાળ્યા.
પડશે પડશે વળી ગયો.
તમે હજુ પેલો કાચ નખાયો નહીં આર્યો આ વાળો.
ચાલ કાચ <laughs> જવા તો દઈ તો ના ખાય નહીં, અમને ગાડી જ ચોલ જતી નહીં.
હમ
આ જવાનું છે નખાય. આજ આજ નખાઈને આવવાનું હતું બધું. આ વ્હીલ એલાઇનમેન્ટ એવું બધું કરવાનું હતું, પણ અમે કઈ સારું મોડું થઈ જશે એટલે પછી હું આવી ગયો, નકર એ બધું થઈ જાય આજે.
હમ
તો કઈ અમે તો ઘરે આવી ગયા અને અહીં તો લાઇટ જ નહીં આજ તો લાઇટ જ જતું રહ્યું. તું આવીને જતું રહ્યું લાઇટ.
હારું ના કહેવાય. આઈ આઈ, તું બીજી થવા આઈ. હા, આઈ મારી જોડે. મમ્મી મમ્મી થઈ ગઈ, મમ્મી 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 થઈ ગયો. ઊભી તો રે. ફ્રેન્ચ ફ્રાઈસ ખાધી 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 ખાધી. કોને આલી?
છો હાલી?
આલી કોઈ?
નહીં હાલી બતાય ગલા તાય ફ્રેન્ચ ફ્રાય લાવ્યો કહ્યું તું મેં જોઈ તે જોઈ ઊંઘમાં હજુ તો રહી તો હું જ હું જ રીતે જાઉં.
ઊંઘી નહોતી. લાહેર મને આલ દે. આખી આખી આલ દે, આખી આખી.
એ લાઇટ આવી ગઈ, લાઇટ આવી ગઈ. બહાર લઈ લે હેડ, મને તો ગરમી લાગે. બહાર હેડ, બહાર હેડ, બહાર હેડ.
હેલો,
પાછું આવી ગયું લાઇટ.
લે આરી. પંખો તો ફરતો હોય નહીં.
એસી જાવ કે
ગાડી વાળો રિમોટ જો તો ખરી રૂમમાં કેવું કરીને મેલ્યું છે.
લાય તે તો એવું થાય તા.
મોજન બોજા વેડવા નાખ્યા છે અમે તો.
નહીં યાર, રિમોટ નહીં દેખાતું इसलिए લે.
લાય રૂમ પેલું લાય, રિમોટ લાય. હા નહીં, એટલે આ તો પોણી પોણી થઈ ગઈ.
તો
કેમ થઈ? જા ખોલ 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 જલ્દી, નકર બગડી જાય પેલા. મારે આરું કઈ શું ખાશે? નહીં આરું શું ખાઈ પાય હું? આવું કેવી લાગી? કેવી લાગી? મસ્ત લાગી? હાઈ લાગે?
બાઈ બાવક નહીં પાવતી લાડી શરમ.
ભાગ નહીં ભાવતી? પેલો લાય ને, આવો નાખ્યા કે આપણા ઘેર એવું હાલ ને એમ કરતા. જા આપણું કેચઅપ લેતા આવો, જાઓ કેચઅપ આલો.
લઈ જા, લઈ જા તો ને એના. જા મમ્મી જોડે જતી રહે.
આજ તો બહુ જ ગરમી મારે, બફારો થઈ ગયો.
કેમ બા, ચલો
અમે જેવા હેર્યા
ગાડી માથી સામાન અને ગાડી ગાડી બી લેવાની.
સામાન બધો
ગાડી જ લઈ લો ને.
એવું કરવું. સારું
ચાલો બંધા હે ના હતી માટી મારે
ઊભો થા. આ શું કર્યું? ઊભો ઊભો થા, ઊભો રે, ઢેકલો લો, ઊભો થા, ઊભો થા, હેડ ગાડી ચલો, હેડ હેડ, ઊભો થા, ઊભો થા.
રિવર્સ જ મારવાની હોય ત્યાં શાક બનાવું લઈ
તો ગાઈસ અમારે ઘેર બધો કરિયાણું લાવે ને અમારી દીપિકા મહિનાના સાબુ ને એવું બધું લાવો. લોકો કરિયાણું ભરીને આવતા, અમારી દીપિકા સાબુન પાવડર ભરીને આવે મહિનાનો.
અમારે ઉભર લાવું.
આ એક જ સાબુનું પેકેટ અને પેલું અને આ એ બે બે અલગ લાવી.
હમ એ પેલું એ હાબુ જ છે, આ બીજા હાબુ. હમ
જો ગાઈસ હજુ શું બાકી રહ્યું?
મારું સામાન.
હા તો ઉતાર લો.
વાહ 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 વાહ, સાબુ લઈ લીધા અને હવે કે તારો સામાન તું તાર જાતે ઉતાર.
એવું જ નતા કઈ ના. ગાઈસ આજે તો બહુ જ બફારો મારે હ, કહેવાતું નહીં. અને આવા તો જો આમ આખા વરા પહેલા જ એમ લાગે હ. ચેટલા ઠેલા લઈને આવ્યું? એક બે, બીજા ચેટલા? ઓહો, આ બધી જૂની હારીઓ કોને કાઢી આટલી બધી? મમ્મીએ કાઢી છે.
ચિકન કાકો મારો ના
તો ગાઈસ આ તો હારું ફોન જોઈએ. ઓ ચીકા લાય, હાલ દે ફોન, ભાગી જશે તો. અને આવો જો બે અઠવાડિયે સિમરાઈને આવ્યો તો અહીં તો જો પલળી ગયા.
ગરમી બહુ લાગે.
ઓય હારું તે ખાધ્યું? હા ખાધ્યું તે?
એ ગંદામ ના
શું ખાધ્યું? સાસ પીધી? હા અમારે ખાવાનું હ. હા દૂધ પીધી? એવું
અને બીજું
શાનું શાક ખાધ્યું? પરી તે ખાધ્યું? તે ખાધ્યું? શું ખાધ્યું? શું ખાધ્યું?
હારું પંખામાં માંગી દે.
શું કે?
બે જીતી.
શું બનાવી હા તો?
કેરીનું શાક, ખીચડી ને રોટલી.
હા.
કેરીનું શાક, ખીચડી ને રોટલી બનાવી છે.
તો તો ભાવતું નહીં પાહું નહીં તો તું શું ખાય?
કેરી બટાકા.
બટાકા તો ખાઈ લો.
બપોરે એટલું ધરાઈને ખાધું ને તો હજુ ભૂખ નહીં લાગી મને.
ભરેલા આવતું ને જરીક બીજા.
ના ભાવે, એટલું બધું ના ભાવે.
તો ગાઈઝ, અમે તો ધાબા પર આવી ગયા. હા, પવન બરાબર નો આવે એવું લાગે. લાગે વાવાઝોડું આવશે?
ના, નહીં આવે.
ના આવે તો સારું, કારણ કે ઘેર તો નીચે રહેવાતું જ નહીં. હેડો, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી.